વડોદરામાં 29 ગરબા આયોજકોએ ફાયરબ્રિગેડ પાસે મંજૂરી માંગી છે. 29માંથી 9 ગરબા આયોજકોની અરજી મંજૂર થઈ છે. 20 આયોજકોને જરૂરી દસ્તાવેજ જમા કરાવવા માટે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. વડોદરામાં કુલ 60 મોટા ગરબાનું આયોજન થયું છે અને હજુ શહેર પોલીસની પરવાનગી મળી છે કે કેમ તેને લઈને અસમંજસ જેવી સ્થિતિ ઊભી થઈ છે. 26 જેટલા કમર્શિયલ ગરબા જ્યારે 44 જેટલા મોટા ગરબાનું આયોજન થયું છે.
વડોદરા શહેરમાં 29 ગરબા આયોજકોએ ગરબાનું આયોજન કર્યું છે, પરંતુ આ ગરબા આયોજકોની આજે મુશ્કેલીમાં વધારો થયો છે, કારણ કે ફાયર બ્રિગેડ વિભાગ દ્વારા આજે 24 મુદ્દાની એક એસઓપી છે, જે નિયમો છે એ જાહેર કર્યા છે અને જાહેર નોટિસ આપી છે. ગરબા આયોજકોએ તમામ તૈયારીઓ કરી હતી, માત્ર ફાયરની એનઓસી અને પોલીસની મંજૂરી બાકી હતી. એમાંથી 29 પૈકી 9 આયોજકોને મંજૂરી મળી છે ફાયરની, પરંતુ બાકીના 20 આયોજકો છે એમને આજે 12 વાગ્યા સુધીનો સમય આપવામાં આવ્યો છે. જે રીતે ફાયર વિભાગે આજે છેલ્લા દિવસે જે નિયમો જાહેર કર્યા છે એમાં 24 જેટલા એવા નિયમો છે કે જેને ફિલફૂલ કરવા પડશે. જો વાત કરીએ તો ફાયરને લગતી જે કંઈ સેફટીની બાબતો છે એના નિયમો છે એ જાહેર કર્યા છે. જે ગરબા આયોજકો છે એમને ઇમરજન્સી એક્ઝિટ અને એન્ટ્રી આ તમામ બાબતોની ખાતરી રાખવી પડશે. પૂરતી જે લેન્થ છે એમાં જે એક્ઝિટ છે આપવું પડશે. આ ઉપરાંત ઇલેક્ટ્રિક વાયરો જે કંઈ છે એની પણ કાળજીપૂર્વક ઇન્સ્ટોલેશન કરવું પડશે. આ તમામ નિયમો છે આજે જાહેર કરવામાં આવ્યા છે. છેલ્લી ઘડે આ નિયમો જાહેર થતા આજે ગરબા આયોજકો છે એમની દોડધામ વધી છે, કારણ કે ફાયર સેફટીનું જો મંજૂરી મળે તો જ પોલીસની મંજૂરી મળશે. આજે 12 વાગ્યા સુધીનો સમય આપવામાં આવ્યો છે ગરબા આયોજકોને. 12 વાગ્યા સુધીમાં તમામ જે પૂરતા કરશે તો એમને મંજૂરી આપવામાં આવશે. એટલે ગરબા આયોજકોની આજે મુશ્કેલી વધી છે. વડોદરા શહેરના 20 જેટલા ગરબા આયોજકોને હજુ ફાયરની એનઓસી બાકી છે, ત્યારબાદ પોલીસની મંજૂરી મળવાની છે. એટલે સ્થળ ઉપર પૂરતી વ્યવસ્થા કરવી અને ત્યારબાદ આ મંજૂરી લેવી, એના કારણે આજે નવરાત્રીનો પહેલો દિવસ છે અને છેલ્લી ઘડી આ મંજૂરીની દોડધામ છે એ ગરબા આયોજકો કરી રહ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.